શું કરે છે કિચનમાં?
આ મૂળાની ભાજી બનાવી હતી, પણ તમે આવી ગયા? બહાર ગયા હતા?
ઘરમાં જ હતી, તારું ધ્યાન નહોતું ને?
હા.
હમ.
તમે આવી જ ગયા છો તો, એટલે કે ઘરે જ હતા અને અહીંયા રસોડામાં આવી ગયા છો તો પૂછવું તો ન જોઈએ મારે, પણ ઘણા સમયથી મારે તમને એક સવાલ પૂછવો છે.
ખબર જ છે મને શું પૂછવું હશે. બોલ, શું પૂછવું છે?
મમ્મીજી નંબર 2.
હવે નંબર 2 આપવાની જરૂર નથી, તું ખાલી મમ્મીજી બોલી શકે છે. હા,
આ તમને ખબર છે ને, હવે હું મમ્મીજી બોલું એટલે તમે અને મમ્મીજી વન બે જવાબ આપો છો, એટલે હું કન્ફ્યુઝ થઈ જાઉં કે મારે વાત કોને કરવી, શું કેવું? અને જો ભૂલથી આમને પૂછાઈ ગયું તો આ બોલશે, આને પૂછાઈ ગયું તો આ પૂછશે. એમાં
હા, હવે તું મુદ્દાની વાત પર આવીશ. શું પૂછવું છે?
આ પૂછવું એ હતું કે આ તમને તો ખબર છે ને કે તમારા પતિ, મારા સસરા, એમના લગ્ન મારા જૂના સાસુ, સાસુ નંબર 1, એમની સાથે થઈ ગયા હતા.
હમ. હા, ખબર છે.
છતાંય તે તમે લગ્ન કરીને આ ઘરમાં શું કામ, એટલે તમારી હારે શું કામ લગ્ન કર્યા?
શું કામ કર્યા, ક્યારે કર્યા, શું થયું, એ બધું તું કેમ જાણવા માંગે છે? પણ મને એમને એક્સેપ્ટ કરી, મેં એમને એક્સેપ્ટ કર્યા, વાત ખતમ થઈ ગઈ. મને આવું હતું અહીંયા લગ્ન કરીને એમની જોડે, એમને મને અહીંયા લાવી હતી લગ્ન કરીને, તો આ બંનેનું મતલબ અમારા બંનેના જે વિચાર હતા એક થતા હતા.
પણ મમ્મીજી, આ તમે કહો કે વાત પૂરી થઈ ગઈ, એમ થોડી વાત પૂરી થઈ જાય, હોતું હશે કઈ?
હમ.
અરે એટલે કે જોવો, વાત એમ છે કે પપ્પાએ બીજા લગ્ન કરવા હતા તો કર્યા, એ તો સમજે, પણ તમે એક પત્ની હોવા છતાંય તે એવા છોકરા સાથે શું કામ લગ્ન કર્યા એમ?
હમ. સમય આવતા બધી વસ્તુની જાણ થઈ જશે.
એવું નથી લાગતું કે બહુ મોડું થઈ ગયું? વર્ષોના વર્ષો વીતી ગયા છે.
ના, મોડું નથી થયું, અને તને બધું હું કહી દઈશ. હા, અને મારા કહેવા કરતાં પણ તને દરેક વસ્તુની જાણ થઈ જ જશે. એટલે આટલા નાના દિમાગમાં છે ને આટલા બધા વિચાર કરવાની કોઈ જરૂર નથી. હા,
લાવવા પડે છે મમ્મીજી, લાવવા પડે છે.
પણ કેમ લાવવા પડે છે? શું કરવું છે?
હું તો હવે હમણે હમણે આ ઘરમાં આવી, તમે લોકો તો પહેલેથી જ રહો છો, પણ આ ઘરમાં આવીને તો પછી મને જાણવા મળ્યું કે આ આડોશ પાડોશમાં, આજુબાજુમાં બધે આપણી કેવી કેવી વાતો થાય છે.
હમ. કેવી કેવી વાતો થાય છે?
આ બધા કેવું બોલે છે ખબર છે? કે જો તો એને તો બે બે સાસુ છે, આ એક સાસુ ઓછી હોય તે બે સાસુનું સાંભળવાનું. તોબા તોબા તોબા, બચારી છોકરી કેમ જીવતી હશે, શું કરતી હશે, બે બે સાસુ છે.
તારે કેવું જોઈએ ને, મારી બે બે માં છે, મારી સાસુ નથી, મારી તો ઘરમાં બે માં છે, માની જેમ મને રાખે છે. તારે બોલવું જોઈએ ને.
મને તો આ વાત મળી છે ને, જે ને વાત કરી એ મને સીધું આવીને કહે તો હું કહી શકું ને. અને એમ પણ આ તો રહી એક નંબરની વાત, બે નંબરની વાત એ છે કે બીજી ખરાબ ખરાબ વાતો કરે છે કે બોલો, એને ખબર નથી પડતી કે આવી રીતે બે બે પત્ની રખાતી હશે, આવું થોડી કરાતું હશે. આવી વાતો થાય સારું થોડું લાગે.
પતી ગયું તારું? કેટલું બોલવું છે તારે? તું થાકતી નથી? તને તું નાની છે, તારું દિમાગ નાનું છે, પણ તારી જીભ બહુ લાંબી છે.
થાકી જાઉં ને. થાકી જાઉં મમ્મીજી, બહુ થાકી જાઉં, તમે વાત જવા દો. કેટલું કામ કરવાનું આખો દિવસ, મને તો થાક લાગે.
શું કરવું છે? ગરબા રમવા છે?
અત્યારે રમાતા હશે, પણ તમે જો ગીત ચાલુ કરો તો રમી નાખું.
તો જાઓ બહાર જઈને ટીવી ચાલુ કરો, ગીતો વગાડો ને નાચો, પણ મહેરબાની કરીને મારી લાઈફમાં અંદર ઘૂસણખેરી કરવાની કોઈ જરૂર નથી.
ના ના, તમારી લાઈફ, આ તમારી લાઈફ છે ને અમારા બધાથી કનેક્ટ છે.
પણ કનેક્ટ અમે રાખીએ છીએ, તમે શું કામ અંદર ઘૂસો છો?
તો હું આ ઘરની સભ્ય છું તો મને પણ અધિકાર હોય ને કે હું જાણું. મેં દેવાંગને પૂછ્યું પણ એમને મને કીધું નહીં.
પણ તારે બધું બહુ જાણવું છે, બહુ જાણવું છે.
આ મમ્મીજી,
મેં કીધું ને, સમય આવતા દરેક વસ્તુ તને જાણ થઈ જશે. પછી શું કામ માથાફોડી કરે છે આટલી બધી?
એ જ તો વાત છે કે સમય આવતો જ નથી.
તારે બધું બહુ જલ્દી જલ્દી સાંભળી લેવું છે અને વિચારી લેવું છે અને જાણી લેવું છે. એક કામ કર, તું રસોઈ કર મસ્ત મજાની અને મને જમાડ. હું તારી બે નંબરની સાસુમાં જ છું, હે ને?
એ વાત છે.
હા.
હવે રસ્તો થોડી છે મારી પાસે બીજો.
હા, એટલે મોં બગાડીને કામ કરશે?
ના ના,
મેં તને ક્યારેય સાસુમાં જેવું રાખ્યું છે?
નથી રાખ્યું.
સારું ચાલ, તું મને એ વાત કે, અમારા બંને તારી, મતલબ અમે તારી બંને સાસુ છીએ, તને સૌથી વધારે પ્રેમ કોણ કરે છે?
મરો ગઈ.
હા, તને સૌથી વધારે સાસુ કઈ ગમે છે એમ બોલ ચા. હું કે પછી પેલી?
મમ્મીજી, આવા સવાલ ન પૂછો જેવો તમે અત્યારે પૂછ્યો.
કોણ?
તમારું નામ દઈશ તો એમને ખોટું લાગી જશે, એમનું નામ દઈશ તો તમને ખોટું લાગી જશે.
પણ હું એમનું નહીં કહું, તું મને તો કે, તને આ ગમે છે કે પછી હું?
હું તો હંમેશા તમારી બાજુ છું, મને તો તમે જ ગમો છો.
આ આંગળી કઈ તરફ જાય છે? હું અહીંયા છું.
મને તો હંમેશા તમે જ ગમો છો.
કે હવે જા, ચાલ હવે હું રસોઈ હું કરી નાખીશ. હા, તું નીકળ, જા જા.
હા.
આ હા વિનુભાઈ, એવું છે, એ કાંઈ વાંધો નહીં. હા, હેતલ, હેતલ,
શું છે બાપા, કામ તો કરવા દો.
જો આપણે આજ વિનુભાઈને જમવા જવાનું હતું ને, એ બંધ રહ્યું છે, એટલે રાંધી નાખજે.
બોલો. હાશ, સારું થયું. મને તો એમ હતું ને કે ત્યાં જમવા જવાનું છે અને હું ભૂલી ગઈ.
લે લે, એવું હતું.
મને તો યાદ જ નહોતું. આ સારું થયું કે તમે મને યાદ અપાવડાવ્યું.
હમ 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 બરોબર, તે કાંઈ વાંધો નહીં, શાંતિ રાખજે હવે.
પણ અચાનક શું થયું એટલે બંધ રહ્યું? કઈ વિઘ્ન આવ્યું?
ના ના, એને એના હગા બીજાની ઘરે જમવા જવાના છે, એટલે તો એને જમણવાર ગોઠવું હતું.
હા હા,
એટલે એ કે હવે કાલ ગોઠવીને તે ફોન કરે, મને એમ કીધું. મેં કીધું વાંધો નહીં.
બરાબર છે. જેની માટે જમવાનું ગોઠવ્યું હોય એ જ ના આવે તો પછી કારણ શું છે?
વાત જ એ છે ને.
અશોક, મારે છે ને તમને એક વાત કહેવી છે.
હા. હા, બોલ.
ગુસ્સો તો નહીં કરો ને?
એટલે વાત સાંભળું પછી ખબર પડે.
વાત તો વ્યવસ્થિત જ છે.
તો હું વ્યવસ્થિત જ રહી.
તો વાત એમ છે કે તમને ખબર છે, આ નરેશ અંકલે બે વાઈફ કરી છે.
હમ. અરે ભાઈ, કરી છે એટલે એ તો કેટલાય વરસથી બીજી વાઈફ છે હવે.
હા, તો હું એ જ કહું છું, કેટલાય વર્ષથી બે બે વાઈફ છે એને, બરાબર?
લે. હા.
તો મને એ નથી સમજાતું કે એમણે બે વાઈફ કરી શું કરવા હશે? મતલબ કે બે મેરેજ કર્યા શું કામ હશે?
તારે શું કામ છે હે? અને તને બુદ્ધિ જેવું છે કે નહીં?
બુદ્ધિ જેવું એટલે તમે કહેવા શું માંગો છો?
આવું છે ને કોઈ દી જાણવાની કોશિશ નહીં કરવાની.
મેં તો કરી.
શું કરે? કેમ?
એકચ્યુઅલી એમાં એવું છે ને કે કાલે હું અને દામિની બહાર જવાના હતા, તો હું દામિનીના ઘરે ગયા હતી ને, તો છેલ્લા ઘણા સમયથી છે ને મને આ એકનો એક પ્રશ્ન છે ને કોરી ખાતો હતો કે આ નરેશ અંકલે બે વાઈફ કરી શું કરવા? એટલે મને એમ હતું કે દામિની એમના દીકરાની વહુ છે તો એને તો ખબર જ હોય ને. તો બોલો, એને પણ નથી ખબર કે આનું કારણ શું છે.
જો એને ખબર હોય કે ન ખબર હોય, તારે છે ને એના ઘરનો વહીવટ કરવાનો છે ને જરૂર નથી.
પણ અશોક, એને ખબર રાખવી જોવે.
ભાઈ, એને રાખીને તારે શું કામ છે એમ?
અરે કામ કઈ નથી, પણ આ લોકોને ખબર પડવી જોવે ને. આ સમાજમાં, કુટુંબમાં આ બધે કેવી વાતો થતી હશે ખબર છે તમને?
ભાઈ, જેવી વાતો થતી હોય આપણી ક્યાંય.
આ સોસાયટીમાં કેવી વાતો થાય છે ખબર એ લોકોને? બચારાકને ક્યાંય બહાર, એની જગ્યાએ જો આપણે હોય ને તો બહાર નીકળ્યા જેવું ના હોય. એ તો આ લોકો સારા કહેવાય કે જાય છે, હરે છે, ફરે છે.
જો મારી વાત સાંભળ, તું છે ને થોડીક માપમાં રહેજે.
જો
આ ક્યાંક તારું નામ આવશે ને તો એક તો આ સારું મકાન છે, ભાડે રહેવી છે, મજા આવે છે ને આપણી આબરૂ જાય ને તો પછી આ સોસાયટીમાં કોઈ બીજું મકાન નહીં આપે.
હા, તે પણ એમાં આપણે ક્યાં કઈ ખોટું કીધું છે? બધા કહે છે એવું કીધું છે.
ખોટું વાળે
અને આમ પણ એણે બે મેરેજ કર્યા છે તો કર્યા છે હવે.
કર્યા છે તો કર્યા છે, પણ એમાં એ વાતમાં આપણે ઉતરવાની કાંઈ જરૂર નથી, હું તને એમ કહું છું.
પણ જો ઉતરવાની જરૂર છે. આ તમને ખબર છે આ રીચા આંટી બચારા કેટલા દુખી હોય છે. આ ક્યારેક જોજો એને ખબર પડે. આ તમે એને જુઓ ને તો તમારા આંખમાં આંસુ આવી જશે.
એ હંધી તારી વાત હાચી, બરોબર. હવે બીજા લગ્ન આના કેદુના થઈ જ ગયા છે, તો એમાં કોઈનું કાંઈ હાલવાનું છે? હે
તમને એમાં ખબર જ નહીં પડે. કેમ? કારણ કે તમે એક સ્ત્રી નથી ને. જો સ્ત્રી હોત ને તો ખબર પડે છે સ્ત્રીને સ્ત્રીની વેદના શું હોય એમ.
ભાઈ, વેદના તો પુરુષને ઘણી હોય, પણ પુરુષ છે ને એ વેદના બહાર ન કાઢે.
લે, વેદના વાળી તેમાં.
પુરુષ તો ગુસ્સો કરી શકે કોક ઉપર, આ સ્ત્રી ન કરી શકે.
ભાઈ હવે બહુ સારું, બહુ સારું હો. અને હું તને શું કહું છું, આ વહીવટ ભલે તે અત્યારે કર્યો, પણ આગળ છે ને, આગળ આવા વહીવટ એ કઈ હોવા ન જોઈએ તારા.
હું પણ
એને ભલે બીજા લગ્ન કરે, હજી ત્રીજા લગ્ન કરે ને તોય છે ને તું સાનો મની જ રહેજે.
કોઈ પ્રત્યે આપણે આવું ના બોલાય. પેલા સગો પાડોશી હોય કહેવાય છે, ખબર છે ને તમને?
એ વાત હાચી તારી.
હા, તો આપણે એના સગા થાય ને અશોક, તો આપણે જ જો એના સુખ દુઃખના સમયમાં સાથ નહીં આપે તો કોણ આપશે?
એ બધી વાત હાચી, કાંક દવાખાનું બવાખાનું હોય તો કાંક આપણે મદદ કરવા જવાનું હોય ને દવાખાને લઈ જવાનું હોય, પણ આવી વાત હોય ને એના ઘરમાં ડખા થાય એમ હોય ને એવી વાતમાં છે ને આપણે ધ્યાન ન દેવાનું હોય.
અરે પણ આ
કોક કોક છે ને હખેથી રહેતું હોય ને તો રહેવા દેવાય.
હા તે પણ આ વાતમાં ક્યાં એના ઘરે ડખા થવાના છે? વિચાર કરો તમે. એ તમને આવી બધી ખબર પડે નહીં ને મને.
બસ, હવે હું તને એમ કહી દઉં છું, આ વાત બીજી વાર મારી પાસે ન થવી જોઈએ. મંડાણી જ છે પણ પ્યાર નહીં.
મારે તમારી આગળ બેસવું જ નથી.
પણ જાવા દે ને, કોણ કે છે બે.
હા, બસ નીકળવી જ છીએ. ઓકે. હાલો, જાને મન, જાને જીગર, જાને તમન્ના, જાને બહાર, જાને ગુલઝાર. કેટલી વાર છે હવે? આપણે પાર્ટીમાં જવાનું છે હો.
કોને જવાનું છે?
અરે, આપણે બેને જવાનું હોય. હવે પાર્ટીમાં પતિ પત્ની બે સાથે હોય.
ના ના ના, હું ક્યાંય નહીં જાઉં. તમે તમારી પહેલા નંબરની પત્નીને લઈને જાઓ.
એનું શું છે ને, મારી સામે નામે નહીં લેતી હો. આજ લીધું એ લીધું.
કેમ?
મારી સામે નામે નહીં લેવાનું. અને મને છે ને દીઠી ગમતી નથી.
એ તમને ગમતી હોય ન ગમતી હોય તમારો વિષય છે, પણ હવે છે ને આ ઘરની વહુઓ પણ મને સવાલ પૂછે છે. મતલબ તમારી વહુ દામિની મને પૂછે છે, તમે પપ્પા જોડે લગ્ન કેમ કર્યા, શું કામ કરીને આવ્યા છો, શું કારણ છે? હું શું જવાબ આપું? તમે કહી દો હવે સાચું જે હોય તે.
અરે, મને તારા પપ્પાએ પસંદ કર્યા અને હું એને પસંદ આવી અને અમે એકબીજાને પસંદ કર્યા એટલે લગ્ન કર્યા. હવે આ જગતમાં છે ને સ્ત્રી અને પુરુષ, આપણે બાપ દાદા, અરે બાપ દાદાની કે આપણે રામ વખતની હાલને સ્ત્રી અને પુરુષ લગ્ન કરે જ છે ને.
હા, પણ Ek Patni HovaChata બીજા લગ્ન તમે કરીને લાવ્યા છો મને, તો એ વાતના સવાલના જવાબ તો આપવા પડશે ને બધાને.
અરે, તારે કહી દેવાય ને કે અરે તારા પપ્પા કાંઈ ખાલી કાંઈ સામાન્ય માણસ થોડા છે, એ મોટા રાજા છે, રાજા. હવે એ તો બે લગ્ન કરે ને ત્રણ લગ્ન કરે, એને બે રાણી, એક રાજાને બે રાણી.
આ બધું બોલવામાં બહુ ઈઝી છે, જ્યારે હોય ત્યારે બસ બધું વસ્તુને મારે જ સામનો કરવાનો, બધા સવાલના જવાબ મારે જ આપવાના, તમારે તો કંઈ બોલવું જ નથી.
તો જે તને પૂછે ને એને કહી દેજે કે જા, જેણે લગ્ન કર્યા ને એને પૂછ ને, મને શું કામ પૂછે છે? બે લગ્ન કોણે કર્યા? મેં કર્યા કે તારા પપ્પાએ કર્યા? તારા પપ્પાએ કર્યા તો એને પૂછ ને બે લગ્ન શું કામ કર્યા એમ.
તમારી સામે તો કોઈ કાંઈ નથી બોલતું, બધા મારી સામે બોલવા આવે છે.
એટલે તને પણ પ્રશ્ન એ કરે શું કામ, મને એમ થાય છે.
તો તમે પૂછી લો એ લોકોને કે મને પ્રશ્ન કેમ કરે છે. અને બીજી વસ્તુ, હું ક્યાંય નથી જવાની, તમે એને લઈને જ જાઓ.
લે, જો તું નહીં આવે ને તો આપણે જવાનો જ પ્રોગ્રામ કેન્સલ રાખવી, બાકી એને તો હું ક્યાંય નહીં લઈ જાઉં. અને અત્યાર સુધી હું ક્યાંય એને લઈ ગયો છું અને એ મને જોવી ગમતી નથી, મારી યારે વાત કરે એ ગમતું નથી. આ તો વળી તું વળી ક્યારેક ક્યારેક એને રસોઈ બનાવવા દેશો, બાકી મને એને હાથની રસોઈ નથી ભાવતી, એટલી મને નફરત છે એના ઉપર.
તો આટલા વર્ષો સુધી શું કર્યું તમે?
અમારા લગ્ન થયા ને અમારા બેના, પછી 2 થી 3 મહિના થયા, તરત જ છે ને હું તને લઈ આવ્યો હતો. તરત જ મેં તારી હારે લગ્ન કરી દીધા હતા, કારણ કે મને ખબર જ હતી કે આની હારે મારે જિંદગી જાહે નહીં. અને મેં તો એને છૂટી જ આપી છે કે તારે ઘરની બહાર જ્યારે નીકળવું હોય ને ત્યારે નીકળી જ જજે, તમ તારે તું કે ને એટલી હું દોલત આપી દઈ તને. અને એ વળી એ બધી પતિવ્રતા વાળી થાય છે, સમજ્યા? બાકી મેં તો એને કહી જ દીધું હતું, તારે જ્યારે જવું હોય ત્યારે વહી જાય તમ તારે, તારે જેટલા રૂપિયા જોવા હોય ને એટલે હું આપી દે, આખી જિંદગી હું આપી દે, બાકી તું આ ઘરમાંથી જા. તો વળી પાછી એ શું કહે છે ખબર છે? એ કે નહીં હો, પતિના શરણોમાં જિંદગી હોય એમાં તો મારું ભવિષ્ય હશે, તમારી હારે મેં અગ્નિના હાથ ફેરા લીધા છે, હું જીવું તોય તમારી હારે અને મરું તોય તમારી હારે. મેં કીધું જીવવાની વાત રહેવા દે, મરજે તું તારી રીતે જ્યારે મરવું હોય ને ત્યારે મરજે, બાકી મારો પીછો છોડજે. પણ નથી છોડતી તો શું કરવું? લે કાંઈ ગળાપછૂપ દઈ દેવાય નહીં
આટલી આસાનીથી તમારો પીછો છોડે એવી છે જ નહીં, પણ તોય તમારે એને રાખી મૂકવી છે તમારી જોડે.
તો, પણ મારે કાંઈ ધક્કો મારીને થોડી એને બહાર કઢા હે.
તો પછી મને ન લવાય ને, હું કેમ લઈ આવ્યા હતા ક્યાં નહીં?
લે
લે હું
તારી હારે તો મારે લગ્ન જ કરવા.
તો એમ જો છૂટાછેડા લઈને પછી મને લાવી હતી તમારે.
તને મેં પહેલા વાત કરી હતી, સમજ્યા? કે
મને એમ કહેવાય રહેતા રહેતા એ વહી જશે.
તે પણ નો જાય એમાં હું શું કરું? લે નથી જતી હાલ. હવે આ અત્યારે આવી બાયું તો છે ને કૂક જ હોય, નકર પતિ નફરત કરતો હોય અને એટલું બધું એની ટીકા થતી હોય, ફાવે એમ બધા એને ફાવે એમ એને બોલાવતો હોય, અને છતાંય એ અપમાન સહન કરી લે છે, બાકી આ ઘરમાંથી જવાનું નામ નથી લેતી. મને તો એની ઉપર કાળી રીસ ચડે છે, માણસ આવું અપમાન સહન કરી કેમ કે?
કદાચ તમારી પ્રોપર્ટી માટે નહીં જતી હોય એવું લાગે છે તમને?
અરે ના, હવે પ્રોપર્ટી હું એને આપી દઉં અડધી પ્રોપર્ટી મારે ભાઈ અહીંથી જાતી હોય ને તો બધી પ્રોપર્ટી આપવા હું તૈયાર છું, પણ એ જાવી જોવે ને. હવે આ ઓલું
શું કરશું બોલો હવે?
આપણે છે ને પાર્ટીમાં જવાનું છે અને એક તારી નોકરાણી છે માનીને તું રાખને, પણ એમાં હવે તારે શું વાંધો, ખૂણામાં પડી રહે, કામ તો બધું કરે છે આમે છે.
તો નવા કપડાં લઈ આપો તો જઈશું.
આ તે નવા કપડાં લાવી આપ્યું, હાલ ને મારી રાણી.
હા તો ચાલો, પહેલા શોપિંગ કરવા જઈશું, પછી લગ્નમાં જઈશું.
ઓકે તું કેમ બસ ચાલ.
ચાલો.
મમ્મી, જુઓ, અમે બંને જણાએ નક્કી કર્યું છે. તમારે છે ને આજે તો અમને આ વાત ચોખવટથી કરવી જ પડશે.
અરે, કઈ વાતની વાત કરો છો? અને દેવાંગ, શું છે? હા હા, તારે ઓફિસે જવાનું હોય, બીજા ઘણા કામ હોય, એ કામ છોડીને આ ઘરની વાતને કાયમ શું કામ ઉકેલે છે?
મમ્મી, અજાણ ન બનો. તમે તો એવી રીતે વાત કરો છો કે તમને તો ખબર જ નથી કે અમે કઈ વાતની વાત કરવાના છે.
અજાણ નથી બનતી, પણ તમે લોકો પણ સમજતા નથી ને. મારે વાત નથી જણાવવી તો પછી તમે લોકો શું કામ મને પર જોર આપીને કહો છો?
પણ શું કામ મમ્મી? એવી તે વળી કઈ વાત છે કે જે બાબત તમે જણાવવા નથી માંગતા? મેં ઓફિસમાં પપ્પાને પણ આ વિશે પૂછ્યું હતું, કહ્યું હતું કે તમારા બંને જણાની વચ્ચે શું વાંધો છે, અમને જણાવો તો ખરા. પણ નહીં, પપ્પા નથી વાત જણાવતા કે નથી તમે વાત જણાવતા. તો તમે જ કહો ને, અમારે લોકોએ શું સમજવાનું આમાં?
તારા પપ્પા જણાવવા નથી માંગતા, હું નથી જણાવવા માંગતી, તો તમારા લોકોએ વાત જાણીને કામ શું છે? હા,
કેમ કે અમારે જાણવું છે પણ તમારે જણાવવું નથી. હવે એવી તો શું વાત છે કે તમે લોકો છુપાવો છો? કહેશો મને? હા, તમે જ કહો કે તમે પપ્પાને પરમિશન શું કામ આપી કે જઈને બીજા લગ્ન કરે?
એક વાત કહું દામિની બેટા, અમુક વાત એવી હોય જે ભૂતકાળમાં બની ગઈ હોય ને એને ક્યારે પાછી આપણે ન યાદ કરીએ ને તો વધારે સારું.
ગમે તેમ કરીને આ વાતનું સોલ્યુશન લાવવું છે, તો એના માટે તમારે લોકોએ વાત તો જણાવવી પડશે ને અમને.
કઈ રીતે વાત જણાવું? જે વાતને મેં વર્ષો પહેલા દબાવીને રાખી છે અને એને દબાવી જ દીધી છે, એ વાતને હું ઉકેલવા જ નથી માંગતી, તો પછી શું? અને સમજી લો કે તમે જે વાત જાણવા માંગો છો ને એ વાતમાં એવું છે કે
કેવું છે?
ભૂતકાળમાં જે વાત બની હતી ને એ વાતમાં ભૂલ મારી હતી અને એ ભૂલની હું સજા ભોગવી રહી છું.
ભૂલ તમારી હતી એમ તો તમે જ કહો ને, જો ભૂલ તમારી હતી તો પછી તમે બીજા લગ્ન કેમ ન કરીએ? અને તમને સાચે ખરેખર એવું લાગતું હોય કે ભૂલ તમારી હતી તો છતાંય તમે આ ઘરમાં કેમ રહો છો? પપ્પાએ બીજા લગ્ન કર્યા તો તમે પોલીસ કેસ પણ કરી શકતા હતા ને?
હા, રાઈટ વાત છે. આવું કેમ ક્યારેય કંઈ ના વિચાર કર્યો?
તમને લોકોને આ તમારી બધી વાત સાચી લાગતી હશે, તમને લોકોને એમ લાગતું હશે કે જે થઈ રહ્યું છે, જે બની રહ્યું છે એ બધું સારું બની રહ્યું છે અને સારું થઈ રહ્યું છે, પણ મારી વાત સાંભળી લો, જે કંઈ પણ થઈ રહ્યું છે ને એ બધી વાતમાં મારો વાંક છે. અને રહી વાત આ ઘરમાં રહેવાની, તો લગ્ન કરીને સ્ત્રી એકવાર જે ઘરમાં આવે ને ત્યાંથી એની અર્થી જ નીકળે. અને તમે એમ કહેતા હશો ને કે પપ્પા જો તમને ન અપનાવી શકે, એમને બીજા લગ્ન કરી લીધા, તો તમારે પણ બીજા લગ્ન કરવા જોઈતા હતા. મનમાં આ વિચાર પણ આવતો જ હશે તમને લોકોને.
હા, આવે છે.
તો મેં ક્યારે એવું વિચાર્યું જ નહોતું કે હું બીજા લગ્ન કરું કે બીજું ઘર માંડું. હવે જે છે એ પડ્યું પાંદડું નિભાવું છું. અને રહી વાત તમારા પપ્પાની, તો આમાં તમારા પપ્પાનો કોઈ વાંક નથી, કોઈ ગુનો નથી, એમની કોઈ ભૂલ નથી. ભૂલ મારી છે તો એની સજા ભોગવી રહી છું. ને આમ પણ મારા પિયરિયામાં મારું કોઈ નથી. અને મારા પિયરિયામાં મને કહ્યું હતું કે જે છે ને એ તારું આ ઘર જ છે, એટલે તારે ત્યાં જ રહેવાનું છે. એટલે હું મારા પિયર પણ પાછી નહોતી ગઈ.
મમ્મી, નથી અમને આવી રીતના તમને જોવાતા. તમે કેવી રીતના રહો છો અને ઉપરથી પપ્પા મારા મમ્મીને કેવી રીતના રાખે છે.
હશે, એના નસીબમાં સુખ છે, મારા નસીબમાં દુઃખ છે.
હાથે કરીને ભોગવો છો. જુઓ, અમે તમારા સારા માટે જ કહીએ છીએ.
સમજુ છું કે તમે મારું સારું વિચારો છો, પણ આ વાતને ફરી ન ઉકેલો તો વધારે સારું.